આવતીકાલના સામાન્ય બજેટ પહેલા નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં રજૂ કર્યું આર્થિક સર્વેક્ષણ. વર્ષ 2025માં ભારતનો જીડીપી 6.4% રહેવાનું વ્યક્ત કરાયું અનુમાન. દર વર્ષે 80 લાખ રોજગારીનું સર્જન કરવાનું લક્ષ્ય. તો સર્વેક્ષણમાં ઇઝ ઓફ ડુઇંગ 2.0 માટે કરાઈ ભલામણ. રાષ્ટ્રપતિના અભિભાષણની સાથે સંસદના બજેટ સત્રની શરૂઆત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેન્દ્ર સરકારની ગણાવી સિદ્ધિ. કહ્યું, ત્રીજા કાર્યકાળમાં દેશનું વિકાસ કાર્ય 3 ગણું ઝડપથી વધી રહ્યું છે આગળ. લોકસભામાં પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહના અવસાન પર વ્યક્ત કરાયું દુઃખ. સંસદના બંને સત્ર સમક્ષ રાષ્ટ્રપતિએ રજૂ કર્યો સરકારનો રોડમેપ. એઆઈ અને IT ક્ષેત્રે ભારત વિશ્વને દેખાડી રહ્યું છે નવી રાહ. સરકારની નીતિઓના કારણે સ્ટાર્ટઅપની સંખ્યા 1.5 લાખ પર પહોંચી. 3 કરોડ લખપતિ દીદી બનાવવાનો ટાર્ગેટ. 6 મહિનામાં 17 વંદે ભારત ટ્રેનનું જોડાણ. બજેટ સત્ર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંદેશ. સમૃદ્ધિના દેવી મા લક્ષ્મીને કર્યા યાદ. કહ્યું, બજેટ સત્ર વિકસિત ભારતને આપશે નવી ઉર્જા. દેશના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઝંઝાવાતી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દિલ્હીના દ્વારકામાં જાહેર સભા. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી ઉપરાંત આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ પ્રચારમાં લગાવી પૂર તાકાત. દાહોદના સંજેલી તાલુકામાં મહિલા પર અત્યાચારની ઘટના. પ્રવક્તા મંત્રીએ કહ્યું, દાહોદની ઘટના સમાજ માટે દુઃખદાયક. ગૃહ વિભાગે સુઓમોટો દાખલ કરી 15 આરોપીઓની કરી ધરપકડ. આવી ઘટનાઓ પર સખ્ત કાર્યવાહીની ખાતરી આપતા ઋષિકેશ પટેલ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ભાજપે જાહેર કરી ઉમેદવારોની પહેલી યાદી. વલસાડ, પારડી, ધરમપુર નગરપાલિકા અને વલસાડ તાલુકા પંચાયત માટે ઉમેદવારોના નામ કરાયા જાહેર. બોટાદ અને ગઢડા નગરપાલિકા માટે ઉમેદવારોની યાદી જાહેર. ભારતીય શેર બજારને પ્રી બજેટ બૂસ્ટર ડોઝ. બીએસઈનો સેન્સેક્સ 740 પોઈન્ટ ઉછળી 77,500 પર, તો એનએસઈ નિફ્ટી 23,500 પર બંધ. એફએમસીજી, કન્ઝ્યુમર્સ અને કન્ઝ્યુમર સેક્ટર્સમાં તેજી. સોના અને ચાંદીના ભાવમાં વધારો.